નમસ્કાર મિત્રો, આપ જોઈ શકો છો નેતરના ફળ, એક સરસ મજાની જંગલનું જે ફળની વેરાયટી છે એમાંથી એક અલગ જ પ્રકારની વેરાયટી છે નેતર. નેતરની સોટી વિશે આપણે ઘણું સાંભળ્યું છે. આજે નેતરના ફળ વિશે આપણે જોઈએ, નેતરના ફળના દર્શન કરીએ. આ જે છે એ નેતરના ફળ છે અને આ રીતે ઝુમખાની અંદર નેતરના ફળ આવતા હોય છે. ગયા 2 વર્ષથી આપણી બીજ બેંક નેતરના ફળનું વિતરણ કરી રહી છે અને નેતરના ફળ એક ખાવાલાયક છે અને વિટામિન સીથી ભરપૂર આ ફળ છે કે જેના ઉપરની છાલ કાઢી અને અંદરનો જે પલ્પ છે એ તમે ખાઈ શકો છો. સ્વાદમાં ખટ્ટા મીઠા અને સરસ મજાના સુપાચ્ય આ ફળ છે. નજીક.